વાત કરીએ ઓગસ્ટ મહિનાના કાર્યક્રમની, તો છેલ્લો જે વરસાદનો રાઉન્ડ હતો તેનામાં આગાહી આપતી વખતે આપણે કહ્યું હતું કે 4 ઓગસ્ટ સુધી તમારે માનવાનું કે ઝાપટા રૂપે વરસાદ પડી શકે છે. 4 ઓગસ્ટ સુધીની આપણી આગાહી હતી. ભલે આ પાછળના દિવસોમાં વરસાદ પડે કે ન પડે, પણ આપણી આગાહી 4 ઓગસ્ટ સુધીની છે અને મારા અનુમાન પ્રમાણે 4 ઓગસ્ટ સુધી હજી પણ ઝાપટા રેડા ચાલુ રહી શકે છે. ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ કાતરાનો આ રાઉન્ડ 27 તારીખથી દેખાડેલો છે અને 25 તારીખ આપણે જે આપી હોય છે તમને યાદ રાખવા માટે, જેમાં 5, 15 અને 25 તારીખ આપેલી છે, તો એ 25 તારીખ, 26 તારીખ અથવા 27 તારીખ, આ 3 દિવસની અંદર વરસાદની શરૂઆત ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને સાથે સાથે અરબ સાગરનો એને પૂરો સપોર્ટ પણ મળી શકે છે. એટલા માટે આ સિસ્ટમનો વરસાદ થોડા લાંબા સમય માટે ગુજરાતમાં જોવા મળશે. લગભગ 4 ઓગસ્ટ સુધી તેની અસર જોવા મળી શકે છે. આગળના દિવસોની અંદર હજી આપણે આગાહી સમય 4 તારીખ સુધી ચાલુ છે, એટલે આ તો સ્વીકારવાની વાત છે કે આપણે ધાર્યું હતું એ પ્રમાણે આ સિસ્ટમનો એક ટ્રેક આખો ચેન્જ થઈ ગયો છે, એક રૂટ ચેન્જ થઈ ગયો છે. હવે એ જે સિસ્ટમની અસરનો વરસાદ છે તે હવે નથી પડવાનો. હવે માત્ર અરબી સમુદ્રના જે થોડા ભેજવાળા પવનોના કારણે ઝાપટા કે રેડા જોવા મળે, દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળે, તેના વિશેની વાત છે. વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને આપણે ઓગસ્ટ મહિનાને પણ સાથે લઈએ છીએ, એટલે 3 ઓગસ્ટ સુધી એ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. મિત્રો, આ રાઉન્ડ છે એ પણ સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદના રાઉન્ડની શક્યતા રાખી શકાય. તે ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે દરિયા કિનારાના વિસ્તારમાં વરસાદ સારો જોવા મળી શકે, પણ તે સિવાયના વિસ્તારોમાં કદાચ નબળું પરફોર્મન્સ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, તેના વિસ્તારોમાં આ રાઉન્ડની અંદર બહુ મોટી શક્યતા દેખાઈ રહી નથી. મિત્રો, ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર બે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે, પણ આપણે અહીંયા એક વાત ખાસ કરી દેવાની છે કે 2025ના ચોમાસાનું ટૂંકમાં આકલન કરવું હોય તો હું ગ્રુપમાં પણ ઘણી વખત કહું છું અને આજે ફરીથી યુટ્યુબમાં પણ કહું છું, 2023ના ચોમાસા કરતાં સારું અને 2024ના ચોમાસા કરતાં નબળું પરફોર્મન્સ 2025ના ચોમાસા દરમિયાન જોવા મળી શકે છે. એટલે કે જ્યારે 2023માં ઓગસ્ટ મહિનો અને ઓક્ટોબર મહિનો ખૂબ નબળા રહ્યા હતા, જ્યાં વરસાદ ઓછો જોવા મળ્યો હતો. જૂન, જુલાઈ અને સપ્ટેમ્બરમાં વરસાદ સારો જોવા મળ્યો હતો. એવી જ રીતે 2025માં જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં એવરેજ વરસાદો જોવા મળી શકે છે. ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદ જોવા મળશે, પાછોતરા વરસાદ ખૂબ સારા જોવા મળશે. પણ ઓગસ્ટ મહિનો જે 2023માં નબળો રહ્યો હતો તેને બદલે 2025માં સારો વરસાદ જોવા મળી શકે છે. અને જુલાઈ અને સપ્ટેમ્બરમાં, ઓક્ટોબરમાં જે 2024માં અતિવૃષ્ટિ જેવા અને ખૂબ નુકસાનકારક વરસાદો થયા એના કરતાં થોડું નબળું પરફોર્મન્સ જુલાઈ અને સપ્ટેમ્બરમાં જોવા મળી શકે છે. એટલે કે બે રાઉન્ડ જે બાકી છે એની વાત કરી દઈએ તો આગળનો જે રાઉન્ડ છે 14થી 17 ઓગસ્ટ દરમિયાન આ જે વરસાદનો રાઉન્ડ છે એના વિસ્તારની ખાસ ઉલ્લેખ મારે કરવો છે. ગુજરાત સહિત દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળી શકે છે. એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ જિલ્લામાં ઓગસ્ટ મહિનાની આ 14થી 17 તારીખ આસપાસમાં સારો વરસાદ જોવા મળી શકે છે આ રાઉન્ડ. ત્યાર પછી ત્રીજો અને છેલ્લો ઓગસ્ટના રાઉન્ડની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર 21, 22 અને 23 ઓગસ્ટ દરમિયાન વરસાદનો ફરીથી ગતિવિધિમાં વધારો થશે અને આ વરસાદ ખાસ કરીને કચ્છનો ઉત્તર ભાગ છે, જે બન્ની રાપર તાલુકાનો વિસ્તાર છે તેમાં અને ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે આ રાઉન્ડ ખૂબ મહત્વનો સાબિત થાય એવું દેખાઈ રહ્યું છે.